કડોદરા સ્માર્ટ પોલીસ સ્ટેશનની ઊંઘ કે મિલીભગત? વરેલીમાં દારૂ બાદ હવે તાતીથૈયામાં ગાંજાનો ખુલ્લેઆમ વેપાર. કડોદરા, સુરત. હજુ તો વરેલી ગામમાં દેશી વિદેશી દારૂના હાટડાઓનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને પોલીસની આબરૂના લીરે લીરા ઉડ્યા છે, ત્યાં જ કડોદરા પોલીસની કાર્યશૈલી પર વધુ એક મોટું પ્રશ્નાર્થ ચિહ્ન લાગ્યું છે. કડોદરાના તાતીથૈયા ગામમાં આવેલી ગાર્ડન મિલ પાસે હવે ધોળે દિવસે ગાંજાનો નશીલો કારોબાર ધમધમી રહ્યો હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી રહી છે. સ્માર્ટ પોલીસ સ્ટેશનના નાક નીચે નશાનો વેપાર. કડોદરા પોલીસ સ્ટેશનને સ્માર્ટ બનાવવામાં આવ્યું છે, પરંતુ સ્થાનિકોમાં ચર્ચા છે કે પોલીસ માત્ર કાગળ ઉપર જ સ્માર્ટ છે. ગાર્ડન મિલ પાસે જે રીતે ખુલ્લેઆમ ગાંજાનું વેચાણ થઈ રહ્યું છે તે જોતા એવું લાગે છે કે નશાના સોદાગરોને કાયદાનો કોઈ ડર જ રહ્યો નથી. મુખ્ય મુદ્દાઓ: ભર બપોરે વેચાણ. કોઈપણ ડર વગર ધોળે દિવસે નશીલા પદાર્થોનું વેચાણ થઈ રહ્યું છે. યુવાધન બરબાદ. ઔદ્યોગિક વિસ્તાર હોવાથી પરપ્રાંતીય મજૂરો અને યુવાનો આ નશાની ચુંગાલમાં ફસાઈ રહ્યા છે. પોલીસની નિષ્ક્રિયતા. વરેલીની ઘટના બાદ પણ પોલીસ કેમ જાગતી નથી? શું પોલીસ આ બધું જાણી જોઈને આંખ આડા કાન કરી રહી છે? સ્થાનિકોનો રોષ. એક બાજુ રાજ્ય સરકાર ડ્રગ્સ ફ્રી ગુજરાતની વાતો કરે છે, તો બીજી બાજુ કડોદરા પોલીસના નાક નીચે જ નશાનું વેચાણ થાય છે. શું ઉચ્ચ અધિકારીઓ આ મામલે તપાસ કરશે? શું પોલીસ ઊંઘમાંથી જાગશે? વરેલીના દારૂના વિડીયો એ જિલ્લા પોલીસની છબી ખરડી છે, ત્યારે હવે તાતીથૈયામાં ચાલતો આ ગાંજાનો વેપાર બંધ કરાવવો પોલીસ માટે મોટો પડકાર છે. જો સમયસર પગલાં લેવામાં નહીં આવે તો આ વિસ્તાર ગુનાખોરીનું એપિસેન્ટર બની શકે છે.